હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, એક બહુ જ મોટા સમાચાર આવી ગયા છે કે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી, જે તમે થંબનેલની અંદર જોઈ શકો છો, જે ફોરેસ્ટ વિભાગની અંદર દિવ્યાંગ ઉમેદવારો માટે બહુ મોટી ભરતી થવા જઈ રહી છે. તો મિત્રો, જે તમને વિડીયોની અંદર આગળ જોઈશું કે શું છે એનો ક્રાઇટેરિયા છે, ક્યારથી ફોર્મ ભરાવાના ચાલુ થશે, એક્ઝામ ઓનલાઈન લેવાશે, તેનો સિલેબસ શું છે, તેમજ તેની ફીસ શું છે, તે બધું તમે આપણે વિડીયોની અંદર જોવાનું ચૂકશો નહીં. તો તમને વિનંતી છે કે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને લાઇક અને બીજા દિવ્યાંગ મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વનરક્ષક વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ, જે તમે ઓજસ ઉપરથી ફોર્મ ભરી શકશો. આ ઓજસની લિંક તમને મિત્રો વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો મિત્રો, ખાસ જોવાનું છે કે વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of the Forest Force, Gujarat રાજ્ય, ગાંધીનગરની કચેરી હસ્તકના વર્ગ 3ની સંવર્ગ કુલ 157 જગ્યાઓ માટે માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે ઓજસની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરી શકાશે. એટલે કે મિત્રો, 157 જગ્યાઓ માટે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જે ઓજસની વેબસાઇટ ઉપરથી તમે 1/8થી 10/8 સુધી, એટલે કે 10 દિવસ માટે 1/8ના 2 વાગ્યાથી માંડી અને 10/8ના રાતના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. તો મિત્રો, આ ખાસ યાદ રાખજો કે 1/8થી માંડી અને 10/8 સુધી ફોર્મ ભરાશે, જે તમને ઓજસની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરી શકાશે. તેમજ ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ GSSB government Gujarat government.in પર મૂકવામાં આવી છે, જે મિત્રો તમે જોઈ શકો છો. આ ભરતી મિત્રો ઓનલાઈન કરવાની રહેશે કે ફોર્મ ભરવા ઓનલાઈન ઓજસ પરથી કરી શકશો. ત્યાર પછીની મિત્રો અગત્યની સૂચનાઓ છે કે કયા કયા વિભાગ વ્યક્તિઓ માટે, કારણ કે દિવ્યાંગની અંદર ઘણા બધા વિભાગો આવે છે. તેમાં એબીસી, બી અને ઈ વિભાગ, પાંચ વિભાગ આવે છે, જેમાં અંધત્વ માટે ભરતી નથી, બધિર ઓછા માટે પણ જગ્યા છે નહીં. 157 જગ્યાઓ કુલ છે, જેમાં મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ ધરાવતા આ ઉમેદવારો માટે 157 જગ્યાઓ છે. જે મિત્રો અંધત્વ છે તેમજ બધિર, ઓછું સાંભળનાર જેવા ઉમેદવારો, ખોડખાંપણ માટેના ઉમેદવારો માટે આ ભરતી નથી. જે મિત્રો તમે ખાસ જોઈ શકો છો કે જે સી વિભાગની અંદર આવતા હોય તે ઉમેદવારો માટે જગ્યાઓ ભરતી છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું ત્યારબાદ જોઈશું કે તેમની ઉંમર 18થી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ નહીં. તેમાં તમને કેટેગરી મુજબ 10 વર્ષની છૂટ મળે છે. જે મિત્રો જે કેટેગરીમાં આવતા હોય તે મુજબ 10-15 વર્ષની છૂટ મળે છે. ત્યાર પછી આપણે જોઈશું મિત્રો, પગાર ધોરણ છે જે 18,000થી માંડી સાતમા પગાર પંચ મુજબ. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતની અંદર મિત્રો તમે જોઈ શકો છો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પાસ કરેલ હોવું જોઈએ. એટલે કે મિત્રો 12 પાસ ઉપર ભરતી છે, જે તમે આની અંદર જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ફિઝિકલની અંદર શું શું છે તે પણ જોઈ લઈએ. કે મૂળ ગુજરાત અનુસૂચિત જાતિ ઉમેદવારો અને મૂળ ગુજરાતના આદિજાતિ સિવાયના ઉમેદવારો, એટલે કે એસટી ઉમેદવારો માટે 155 સેન્ટીમીટરની ઊંચાઈ છે. તેમાં એસટી વગરના ઉમેદવારો માટે 130 મીટર અને છાતીની અંદર બંનેમાં સેમ જ છે કે 79 અને 84, તેમજ 50 કિલો વજન ફરજિયાત છે મિત્રો ફિઝિકલની અંદર. ત્યાર પછી મિત્રો નીચે બરોબરની સૂચના મારી છે કે ફૂલેલી છાતીનું ઓછામાં ઓછું વિસ્તરણ 5 સેન્ટીમીટર કરતાં ઓછું હોવું જોઈએ નહીં. એટલે કે તમારે ખુલ્યાવેલી છાતી, ભલે તમે છાતી તમારે ખુલ્યા વગરની 80 થઈ જતી હોય પણ તે 85 ખુલવી જોઈએ, એટલે કે 5 ખુલવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહિલા ઉમેદવારો માટે ઊંચાઈ 145, એસટી ઉમેદવારો અને એસટી સિવાયના ઉમેદવારો માટે 150, જેમાં વજન બંને માટે 50 કિલો છે. ત્યાર પછી તમે મિત્રો પીડીએફ પણ ટેલિગ્રામની અંદર મળી જશે, તે તમે જોઈ લેશો. આપણે અગત્યના ચર્ચા કરીશું. આ મિત્રો સામાજિક અને સાયન્સ પછાત વર્ગના ઉમેદવારો માટે અરજી માટે તેમજ તેમને ક્રિમિનલ અને રજૂ કરવાનું રહેશે, જેને લાભ લેવા માંગતા હો તે ઉમેદવારો. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે પણ. ત્યારબાદ મિત્રો એનસીસીની ભરતી પણ વધારાના ગુણ મળશે. ત્યારબાદ મિત્રો શૈક્ષણિક લાયકાત માટેની નિર્ધારિત તારીખ 10/8ને ધ્યાનમાં લેવામાં આવશે, કે એટલે 10/8 પહેલાં તમારે 12 પાસ હોયેલું હોવું જોઈએ. અરજી કરવા માટે 1/8થી 10/8ની ઓજસની વેબસાઇટ ઉપર તમે કરી શકો છો. જે મિત્રો ફોર્મ કઈ પર રીતે ભરવું તે પૂરેપૂરી ડિટેલ પીડીએફની અંદર આપેલી છે. ત્યારબાદ મિત્રો આપણે ખાસ અગત્યની વાત એ છે કે પરીક્ષા ફી કેટલી થશે. તો જે મિત્રો આપણે જોઈએ કે પરીક્ષા ફી કેટલી હશે, જે મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે 400 રૂપિયા ફી રહેશે, જે દરેક માટે છે, એસસી એસટી ગમે તે માટે. અને પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોને ફી પાછી આપવામાં આવશે, કે જે મિત્રો એક્ઝામ આપશે તે મિત્રોને તેમની ફી પાછી મળી જશે 400 રૂપિયા. તેમજ ફી ભરવાની છેલ્લી તારીખ 12/8 છે.
ત્યારબાદ મિત્રો, અહીંયા સૂચના આપેલી છે કે ઉમેદવારે ફી રસીદની પ્રિન્ટ અથવા ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ અને સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરેલી ગણાશે નહીં. જ્યાં સુધી ફી નહીં ભરી હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં, એટલે કે ફી ફરજિયાત મિત્રો ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ ચર્ચા કરીએ કે મુખ્ય મેન વાત આપણે એ છે કે પરીક્ષા પદ્ધતિ કઈ રીતના લેવાશે. તો મિત્રો, ઉમેદવારોને પરીક્ષા પદ્ધતિ બે તબક્કાની અંદર લેવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કામાં હેતુલક્ષી ઓએમઆર પદ્ધતિ લેખિત પરીક્ષા અને બીજા તબક્કામાં શારીરિક કસોટી, જે મિત્રો કે આપણે સાદી ફોરેસ્ટમાં હોય છે તે જ રીતના હશે. અને ત્રીજાની અંદર બંને તબક્કામાં સફળતા ઉમેદવારો માટે વોકિંગ ટેસ્ટ પણ રાખવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ કે પરીક્ષા કઈ રીતના લેવાશે. તો મિત્રો, એમસીક્યુ પદ્ધતિથી અને જે કોમ્પ્યુટર બેઝ ભરતી લેવાશે, એટલે કે જે પેલી ફોરેસ્ટ ભરતીની અંદર લેવાની હતી કોમ્પ્યુટરની અંદર ઓનલાઈન પરીક્ષા, તે રીતના મિત્રો ઓનલાઈન પરીક્ષા લેવાશે. જે 2 ગુણના એક પ્રશ્ન 2 ગુણનો હશે, 100 પ્રશ્નો હશે, એટલે કુલ 200 ગુણનું પેપર હશે અને 0.25 બધા માટે માઇનસ ખોટા પ્રશ્નોના થશે, જે મિત્રો ગુજરાતી માધ્યમની અંદર લેવાશે. ત્યારબાદ મિત્રો, આપણે ખાસ જોઈએ કે સિલેબસ, તો સિલેબસની અંદર 25% જીકે, એટલે કે 50 માર્કનો જીકે હશે. પછી સામાન્ય ગણિત, એટલે કે 25 માર્કનું ગણિત હશે, ગણિત રીઝનિંગ, 25 માર્કનું ગુજરાતી વ્યાકરણ અને 50 માર્કનું, એટલે 50% એટલે 100 માર્કનું પર્યાવરણ છે. એટલે એટલું 100 માર્ક્સનું એટલું પર્યાવરણ થશે મિત્રો. તેમાં આ 100 માર્ક્સની અંદર સામાન્ય જ્ઞાન, ગણિત અને ગુજરાતી આવી જશે. તો મિત્રો, સિલેબસ ખાસ તમે જોઈ લેજો અને નોટ કરી લેજો, જેથી કરીને તૈયારી કરવામાં તમને સરળતા રહે. ત્યારબાદ મિત્રો, અહીંયા બીજી એક સૂચના છે કે આ લેખિત પરીક્ષામાં ઓછામાં ઓછા 40%, 200 ગુણની લેખિત પરીક્ષા મુજબ 40% મુજબ 80 ગુણ કે તેથી વધુ ઉમેદવાર માટે બીજા તબક્કાની શારીરિક ક્ષમતા માટે ક્વોલિફાય થશે. એટલે કે જે મિત્રોને 40% માર્ક્સ હશે તે મિત્રો ફિઝિકલ માટે લાયક ગણાશે અને કેટેગરી વાઇઝના મેરિટના આધારે ભરવાની થતી 8 ગણા કે તેથી વધુ ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવે. એટલે કે જે મિત્રોને 40% ઉપર ફરજિયાત માર્ક્સ હોવા જોઈએ, તેમજ ત્યાર પછી તમે તમારી કેટેગરીના માર્ક્સ મુજબ 8 ગણાની અંદર તમે આવશો મેરિટની અંદર, તો તમને ફિઝિકલ માટે બોલાવવામાં આવશે, બાકી તમને બોલાવવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, શારીરિક કસોટી માટે તો મિત્રો, શારીરિક કસોટીના પુરુષો માટે 1600 મીટર 6 મિનિટમાં તેમજ સૈનિકો માટે 6.5 મિનિટ, જ્યારે મહિલાઓ માટે 4 મિનિટ અને ભૂતપૂર્વ સૈન્ય મહિલાઓ માટે 4 મિનિટ અને 20 સેકન્ડ. ઊંચો કૂદકો મિત્રો, પુરુષો માટે 4 ફૂટ અને મહિલાઓ માટે 3 ફૂટ રહેશે. 4 ફૂટ 3 ઇંચ ઊંચો કૂદકો. લાંબો કૂદકો 15 ફૂટ. ત્યારબાદ 8 8 પુલઅપ્સ મારવાના રહેશે અને દોરડું 18 ફૂટ ચડવાનું રહેશે. ત્યારબાદ જો આ બંને તબક્કામાં પાસ થયા પછી તમને મિત્રો, 4 કલાકમાં 25 કિલોમીટર અને મહિલાઓ માટે 4 કલાકમાં 14 કિલોમીટર ચાલવાની કસોટી સફળતાપૂર્વક પૂર્ણ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે પરીક્ષા માટે ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં લઈ મંડળ દ્વારા કેન્દ્ર નક્કી કરવામાં આવે તે પરીક્ષા કેન્દ્ર ઉપર ઉમેદવારો જે તમને જીએસડી એસએસબીની વેબસાઇટ ઉપરથી તમે કોલ લેટર ડાઉનલોડ કરશો. ત્યારબાદ બીજું એ છે કે દિવ્યાંગ ભરતી છે, એટલે કે દિવ્યાંગોનો લહિયા વળતર સમયની સુવિધા બાબતે, એટલે કે તેના માટે તમારે અરજી કરવાની રહેશે, જે તમે રોજેસની અંદર કરી શકો છો, જે તમને પરીક્ષાના 2 દિવસ પહેલાં કરવાની રહેશે. જે મિત્રો દિવ્યાંગ કે જે લખી નથી શકતા, તેમાં લોહિયાની જરૂર હોય તે ઉમેદવારો. ત્યારબાદ મિત્રો, આપણે ચર્ચા કરીશું આગળ. 40% ઉમેદવારોને ફિઝિકલ માટે લાયક ગણવામાં આવશે કે 40%, જે આઠ, ત્યારબાદ 8 ગણા પણ બોલાવવામાં આવશે. ત્યારબાદ તમે મિત્ર પીડીએફમાં જોઈ શકો છો, આ છે આખી ફોરેસ્ટ વિભાગની નોટિફિકેશન. તો મિત્રો, દરેક મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ આવા જ વિડીયો મેળવવા માટે જરૂરથી મેળવી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.